રમશે યુવા જીતશે યુવા. તો યુવાનો માટે dabhoi તાલુકા પંથકમાં જુદા જુદા સ્થળોએ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ રહ્યા છે. ત્યારે dabhoi દર્ભાવતી ટાઉન હોલ ખાતે મેદાનમાં, વિશાળ મેદાનમાં જે દર્ભાવતી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે, જેના આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વિશાલ શાહ, ભાવેશ પટેલ જેવા સહિતના યુવા મોરચાના આકાશ પંડ્યા, સમર્થ ગોલપ અને હાર્દિક ચૌહાણ, ગૌરવ જોશી સહિતના યુવા મોરચાના કાર્યકરો હાજર રહ્યા હતા. યુવકો રમી અને પોતાની સેહત બનાવે, હાર જીતને ધ્યાનમાં ન રાખી યુવા એકતા અને એકબીજાને મદદગાર થાય તેવા માટે ખાસ સંદેશ સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અપાયો મુખ્ય સંદેશ.
કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લગભગ 200 જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. અત્યારે dabhoi તાલુકામાં પણ મંડાળા અને થુવાવી ખાતે ટુર્નામેન્ટો ચાલી રહી છે. યુવાનોમાં ખેલદિલીની ભાવના ઊભી થાય, યુવાનો શારીરિક રીતે સક્ષમ બને, કારણ કે અત્યારના જમાનામાં વોટ્સઅપ પર, મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ આની પર જ રમતો રમાતી હોય છે, ત્યારે મેદાની રમતો મારફત જ યુવાનો ખડતલ બની શકે, શારીરિક રીતે સ્વસ્થ બની શકે, એના માટે પણ આ બધી રમતોના આયોજનો થવા જરૂરી છે. આ ટુર્નામેન્ટનું આયોજન દર્ભાવતી નગરીના હિન્દુ યુવાનોએ કરી છે અને એને સ્પોન્સર મુસ્લિમ આગેવાનો દ્વારા કરવામાં આવ્યું છે. એટલે આ એક ખૂબ પ્રશંસનીય કામ છે અને હું આયોજકોને પણ અભિનંદન આપું અને આને સ્પોન્સર કરનારને પણ અભિનંદન આપું છું. તે કંઈક શીખીને આગળ વધવાનું હોય છે, એટલે જેટલા આમાં ભાગ લે એ તમામને ખેલદિલીપૂર્વક આ રમત રમે અને જીતવાનો સંપૂર્ણ પ્રયત્ન કરે અને ના જીતી શકે તો એમાંથી કંઈક શીખીને જાય એવી શુભેચ્છા આપું. ભારત માતા કી જય, વંદે માતરમ. તે કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લગભગ 200 જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. અત્યારે dabhoi તાલુકામાં પણ મંડાળા અને થુવાવી ખાતે ટુર્નામેન્ટો ચાલી રહી છે. યુવાનોમાં ખેલદિલીની ભાવના ઊભી થાય, યુવાનો શારીરિક રીતે સક્ષમ બને, કારણ કે અત્યારના જમાનામાં વોટ્સઅપ પર, મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ આની પર જ રમતો રમાતી હોય છે, ત્યારે મેદાની રમતો મારફત જ યુવાનો ખડતલ બની શકે, શારીરિક રીતે સ્વસ્થ બની શકે, એના માટે પણ આ બધી રમતોના આયોજનો થવા જરૂરી છે. આ ટુર્નામેન્ટનું આયોજન દર્ભાવતી નગરીના હિન્દુ યુવાનોએ કરી છે અને એને સ્પોન્સર મુસ્લિમ આગેવાનો દ્વારા કરવામાં આવ્યું છે. એટલે આ એક ખૂબ પ્રશંસનીય કામ છે અને હું આયોજકોને પણ અભિનંદન આપું અને આને સ્પોન્સર કરનારને પણ અભિનંદન આપું છું.